Okay, I'm very happy with sir. Again, I will show you and again I will talk with you. જય માતાજી. વસ્તુ કહીશ, આટલી ઊંચાઈ પર આવ્યા છો ને, થ્રી સ્ટાર, થ્રી સ્ટાર અને ટુ સ્ટાર પર અને પહેલો સ્ટાર હોય છે ને, તો આઈ લવ it કે તમે બહુ પ્રગતિ કરશો આગળ. હું તમારી માટે પ્રે કરીશ અને મે બી કે like life, it's really not that more easy, easy than easy and hard than very hard. So I just hardly appreciate to myself કે I will talk with you, with sir. અને મે બી કે આ બધા પત્રકાર લોકો કાલે દુનિયામાં જાહેર થઈશ, પણ હું એટલું જાણું છું કે માનવ મંદિરમાં હું હતી તો હું મંદ બુદ્ધિ નથી.
ઠંડી લાગે તો ઓઢવાનું હો.
Yeah, sure. Why not?
બાકી બીમાર પડી જવાય.
तुझको सौंप के क्या लागत है मोर.
આજરોજ અમરેલી જિલ્લા પોલીસ વતી અને સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા જે મા બાપનો આશ્રમ સાવરકુંડલા ખાતે આવેલ છે, ત્યાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આપણે આ ધાબળા વિતરણ પ્રોગ્રામ આજે કરવામાં આવેલ હતો, જેમાં 32 અલગ અલગ વૃદ્ધો જે અહીંયા રહે છે, એમને કેમ કે આ શિયાળાની ઋતુ છે અને ઠંડીનું પ્રમાણ વધતું જાય છે, તો એમની સામે એમને રક્ષણ મળી રહે એ હેતુથી આજે આપણે આ ધાબળા વિતરણ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવેલ હતો.